સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે નો ક્વેશ્ચન નંબર ચોથો આપણને આ મુજબ આપેલો છે કે સમાંતર શ્રેણી સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢાર ડેશ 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 નું કેટલામું પદ ઇઠોતેર થાય. મતલબ કે આપણને સમાંતર શ્રેણી આપેલી છે, ત્રણ થી શરૂઆત થઈ, ત્યારબાદ આઠ, ત્યારબાદ તેર, ત્યારબાદ અઢાર, ડેશ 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 નું કેટલામું પદ ઇઠોતેર થાય. તો શું પૂછ્યું છે? કેટલામું. મેં આની આગળ પણ વાત કરી હતી. જો એક વસ્તુ ખાસ યાદ રાખજો, બધાને મોટા ભાગે કન્ફ્યુઝ થશે કે ભાઈ કેટલામું પદ અથવા તો ક્યુ પદ, આવો શબ્દ આવે એટલે આપણે એન ફાઇન્ડ આઉટ કરવાના થાય. શું ફાઇન્ડ આઉટ કરવાના થાય? ક્યુ પદ, કેટલામું પદ, બરાબર? આવો શબ્દ આવે એટલે આપણને આ જે આપેલું હોય ને, મતલબ કે ભાઈ ઇઠોતેર છે, ઇઠોતેર એ આ સમાંતર શ્રેણીનું કેટલામાં નંબરનું પદ હશે. ચાલો આપણે અત્યારે એમને ખાલી પ્રેક્ટિકલ કરીએ. ભાઈ ઇઠોતેર ક્યારે થાય? હાલો પેલું પદ કયું આપ્યું મને અહીંયા? ત્રણ. બીજું પદ, ત્રીજું પદ, ચોથું પદ. હવે આપણને ખબર છે સમાંતર શ્રેણીમાં તફાવત તમે ઉમેરતા જાઓ તો તમને સમાંતર શ્રેણી આગળ મળતી જાય. આ સમાંતર શ્રેણીમાં પાંચ નો તફાવત છે તો અઢાર માં પાંચ નાખીએ તો, ચાલો એમાં પાંચ નાખું તો, એમાં પાંચ નાખું તો, એમાં પાંચ નાખીએ તો તેતાલીસ, એમાં પાંચ નાખીએ તો અડતાલીસ, ત્રેપન, અઠાવન, ત્રેસાઠ, સિક્સટી એટ, પછી સેવન્ટી થ્રી, તોતેર અને ત્યારબાદ ઇઠોતેર. તો કે ભાઈ આ રહ્યું જો ઇઠોતેર. હાલો ઇઠોતેર કેટલા પદે ગણીએ તો કે આ પેલું પદ, આ બીજું પદ, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું, અગિયારમું, બારમું, તેરમું, ચૌદમું અને પંદરમું પદ થતું હોવું જોઈએ. ક્લિયર અહીંયા સુધી? અઢાર, ત્રેવીસ, પછી અઠ્યાવીસ, તેત્રીસ.
આ સાહેબ આણંદ ભૂલી ગયા તમે.
હા બરાબર. એ બી ના પડ્યો તો ભાઈ કે અહીંયા આડત્રીસ આવે ને, અને કેટલામું પદ થાય? સોળમું પદ થાય. કયું થશે? સોળમું. ક્લિયર? પેલું મગજમાં કે નહીં? એટલે આ આપણે પ્રેક્ટિકલ રીતે મેળવી શકીએ, બરાબર? ત્રણ, આઠ, તેર, અઢાર, ત્રેવીસ, અઠ્યાવીસ, તેત્રીસ, કઈ આડત્રીસ એક આપણે લખતા ભૂલી ગયા હતા, એટલે આડત્રીસ, તેતાલીસ, અડતાલીસ, ત્રેપન, અઠાવન. તમે ભાઈ બોલવાનું હોય, બરાબર? કે તેત્રીસ પછી આડત્રીસ આવે, તમારા ભરોસે આપણી ગાડી હાલતી હોય, બરાબર? તો ઇઠોતેર એ સોળમા નંબરનું પદ હોય. કેટલામા નંબરનું પદ હોય?
પણ આ મુજબ પરીક્ષાઓમાં કાકા ગણતરી ન કરતા, બરાબર? હા, આવી જ વસ્તુ બરાબર છે. આપણે જોયેલું બોર્ડની પરીક્ષા પેપર જોવા ગયા ને ત્યાં આ ગયા વર્ષે બોર્ડની પરીક્ષામાં બેઠે બેઠો પૂછાયેલો પ્રશ્ન, બરાબર? એટલે અમુક છોકરા આવે, બરાબર છે, મેં તમને કેમ ઉદાહરણ આપ્યું એમ કોઈ શિક્ષકે ભાઈ તમને મગજમાં બેસે એ રીતનું ઉદાહરણ આપ્યું હશે તો એને સમાંતર શ્રેણીના જેટલા પણ દાખલા હતા ને એ એને આ મુજબ જ ગણતરી કરી, બરાબર? કેમ તો કે આમ તો કઈ આવડતું હોય નહીં, અડધી કલાકમાં, બરાબર છે, ભલે વાર લાગે એ તને પણ ટાઈમનો ટાઈમ એ વયો જાય, પણ હા એ તમને મળી જાય, બરાબર, એ પણ મળી જાય, પણ આ રીત માન્ય નથી. હા, હેતુલક્ષી હોય એમાં કરી શકો, ભવિષ્યમાં કદાચ આગળ માની લો તમે કોઈ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરો, બરાબર, જીપીએસસી જેવી, તો એમાં કદાચ આવા પ્રશ્ન પૂછાય ને એમાં તમને આવી થોડી ઘણી શોર્ટકટ, આમાં શોર્ટકટો જ જાજી આવે, જેમ કે આપણે તફાવતની ઓલી જે વાત કરી એ મુજબની જ બરાબર છે આમાં આવતું હોય, પરંતુ આપણે ભાઈ ટેક્સ્ટ બુક પ્રમાણે જ હાલવું પડે, સૂત્ર પ્રમાણે જ હાલવું પડે, આપણા ઘરની ધોરાજી હાલે નહીં, બરાબર? એટલે આ મુજબ હવે આપણે જોઈએ ભાઈ, આ આપણે પ્રેક્ટિકલ જોયું ભાઈ, મને સોળમું પદ મળ્યું. કેટલામું પદ મળ્યું? સોળમું પદ. ચાલો હવે આગળ, હવે સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢાર ડેશ ડેશ નું કેટલામું પદ? તો આપણે વાત કરીએ કે મારે અહીંયા n find out કરવા, હું ફાઇન્ડ આઉટ કરવાના n. તો ભાઈ મને કઈ કઈ વસ્તુ મળેલી છે, જો આવું તમે કરો, કદાચ બે માર્કમાં હોય ને, હું તમને જે વસ્તુ કહું ને એટલી કરો ને તો એ અડધો માર્ક અથવા એક માર્ક મળે. સૌથી પહેલા પ્રથમ પદ, હવે પ્રથમ પદ શું આવ્યું તમને આમાં? ત્રણ આવ્યું. કેટલું આવ્યું? ત્રણ. ચલો તફાવત તો કે d બરાબર a two minus a one. Hello a two કેટલા આવ્યા? a one કેટલા આવ્યા? હાલો આઠ માંથી ત્રણ ગયા તો તો હાલો d કેટલા મળ્યા? ડાયરેક્ટ લખો તોય ચાલે, તમને ડાયરેક્ટ ખબર પડે ભાઈ, પણ મેં એ જ કીધું હોય ને ભાઈ, તો માની લ્યો અમુકને કેમ થતું હશે એ ખબર જ નહીં હોય, બરાબર? પરંતુ તમે આ રીતનું લખો તોય થોડો ઘણો ભાઈ જે વિદ્યાર્થી હોય પાસિંગમાં ફાફા પડતા હોય એ લોકોએ થોડું ઘણું આમ ડિટેલમાં લખવું, પેપર જોવા એમ થાય કે હાલને અડધો માર્ક પાસ કરવા માટે આપી દો, બરાબર? બાકી તમે ડાયરેક્ટ ડી બરાબર પાંચ લખો તો હાલે, બરાબર? પણ એટલું તમને આવડતું હોય તો તો ક્યાં વાત જ છે ભાઈ, બરાબર? પણ નથી આવડતું એટલા માટે આ બધું તકલીફ હોય ભાઈ. હાલો હવે ડી બરાબર કેટલા આપ્યા? પાંચ. ત્યારબાદ હવે આ ઇઠોતેર છે એ સમાંતર શ્રેણીનું અંતિમ પદ કહેવાય. શું કહેવાય? અંતિમ પદ. આપને ખબર છે, એને આપણે શું બોલીએ? એ એન. શું બોલીએ? એ એન. એટલે સમાંતર શ્રેણીની શરૂઆત ત્રણે થઈ, પૂરી ઇઠોતેરે થઈ, તો આ ઇઠોતેર છે એ કેટલામું પદ છે, એટલે આપણે એન ફાઇન્ડ આઉટ કરવાના થાય. તો કઈ વાંધો નહીં, આપણા પાસે સૂત્ર છે એ એન બરાબર a plus n minus one into d. ચાલો એ કેટલા આવ્યા મને?
પ્લસ આ સોરી, એ કેટલા આપ્યા? એ કેટલા આપ્યા? ત્રણ. N આપણે ફાઇન્ડ આઉટ કરવાના છે ભાઈ. અને D કેટલા આપ્યા? પાંચ. હવે જો આ ત્રણ છે, આ ત્રણ વત્તામાં છે, આ બાજુ આવે તો અહીંયા ડાયરેક્ટ કેટલા થઈ જાય? પંચોતેર બરાબર n minus one into પાંચ. હાલો, આ પાંચ ગુણાકારમાં છે કે નહીં? બરાબર. આ n minus one અને આ બે વચ્ચે સંબંધ કેવાનો હોય? ગુણાકારનો. તો પાંચ ગુણાકારમાં, બરાબરની આ બાજુ આવે તો ભાગાકારમાં. તો પંચોતેર ના છેદમાં પાંચ બરાબર n minus one. ભાઈ, પંચોતેર ને પાંચ વડે ભાગો તો જવાબ શું આવે? પંદર બરાબર n minus one. હાલો, હવે n ની કિંમત મળી જાય. આ એક માઇનસ છે, આ બાજુ આવે તો દસ, તો પંદર માં એક નાખું તો કેટલા થાય? સોળ. ઓલું પ્રેક્ટિકલ કર્યું તો એ આ બે જવાબ કેવો આવ્યો જો તમે, સરખો જ આવ્યો. એટલે સોળમું પદ છે. ક્લિયર? અહીં સુધી બેઠું મગજમાં ભાઈ? તો એના પછીનો નેક્સ્ટ દાખલો કેટલામો? પાંચમો ને? ત્યારબાદ પાંચમો દાખલો કે નીચેના સમાંતર શ્રેણીમાં પદોની સંખ્યા શોધો. બરાબર. તો ચલો જોઈએ.